Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આજે આખા દિવસનો વિડીયો તો નહીં, પણ અત્યારનો વિડીયો અમે કરીએ છીએ. હું ને મારો ભાઈ જઈ રહ્યા છે મૂવી જોવા. હજી ડિસાઈડ નથી કે મર્દાની જોઈશું કે બોર્ડર. તો તમે લોકોએ જે પણ જોયું હોય એમને કહેજો. તો સેકન્ડ ટાઈમ અમે જે નહીં જોયું હોય એ જોવા જઈશું. રિવ્યૂ તો બંનેના સારા છે, મર્દાની પણ સારું છે ને બીજું બોર્ડર પણ સારું છે. તો હવે જોઈએ છે. આ જો આ ભાઈ બેસ્યા છે, એની ટિપ્પણી.
Hello guys, welcome back to new channel.
Over channel થઈ ગયો.
મૂવી જોવા જઈ રહીએ છીએ.
હા, હજુ બોલ.
રિપીટ કર.
હા, બોલ.
મૂવી જોવા જઈ રહીએ છીએ.
જઈ રહીએ છે. ગટુ, તારે તો ગુજરાતી નહીં સારું, ઇંગ્લિશ ને હિન્દી તો છે જ બકવાસ, ગુજરાતી એનું બકવાસ છે.
જઈએ છીએ ને.
જઈ રહીએ છીએ, કેટલો ફંબલ્યો છે. હવે અમે લોકો, એને શોખ નથી મૂવી કેવું જોવાનો, તો મેં કીધું ચાલને જઈએ, તું છે તો. તો પરાણે લઈ જાઉં છું એને. તો અમે લોકો જઈએ છીએ. ગટુ, મારું ફૂલ લુક બતાય ને આ લોકોને. એક મિનિટ. તો ફ્રેન્ડ્સ, આજે પહેલી વાર મારું ફૂલ લુક જુઓ, કેમ કે હું જ્યારે બી બહાર જાઉં ત્યારે સેલ્ફી જ વાળું હોય, કોઈ કેમેરામેન હોતું નથી મારી પાસે. તો મેં લંડનથી કેમેરામેન બોલાવ્યા છે. તો ક્યાં, સોરી, કેનેડાથી.
લંડનથી?
શું હું પેલું બહાર ફર ફર કરું ને તો મને યાદ નથી રહેતું કે હું ક્યાંથી ક્યાંથી બોલાવું છું લોકોને. તો કેનેડાથી બોલાયા છે. So cameraman, not close-up, wide shot લો, કેમ કે ક્લોઝઅપ તો હું જાતે જ લઉં છું. તો આ મારો ડ્રેસ છે જે બહુ જ ઢીલો ઢાલો હતો, મેં ફિટિંગ કરાવીને પહેર્યો છે, આંચોમાંથી લીધો છે. તો તમને લોકોને ગમે તો કહેજો, તો હું તમને લોકોને લિંક પ્રોવાઈડ કરીશ નેક્સ્ટ વિડીયોમાં. આંચોના સારા આવે છે, પણ જ્યારે રિટર્ન પોલિસી હોય છે તો થોડુંક ડામાડોળ છે એ લોકોનું, કેમ કે રિટર્નમાં પ્રોબ્લેમ થાય છે. મારે એક ડ્રેસમાં પ્રોબ્લેમ થઈ હતી, એ હજી સુધી રિટર્ન થયો નથી. સો એ પડ્યો જ છે એમનો એમ. પણ સારા છે. એક બીજો પણ મંગાવ્યો છે મેં, એ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું નેક્સ્ટ, કેમ કે મારી પાસે કન્ટેન્ટ નથી. તો મારી પાસે કન્ટેન્ટ થાય ને એટલા માટે મેં રહેવા દીધો છે. સો હું રેડી છું અને આ ભાઈ આવી રીતે જ ભિખારી જેવો આવશે, મારો કેમેરામેન. કેમેરામેન, થોડા વ્યવસ્થિત કપડાં પહેરીને. હું આટલી તૈયાર થઈ કોઈ માનશે બી નહીં તો મારો ભાઈ છે, થોબડાથી લાગીશ ખાલી. પણ હું આટલું ઓવર ડ્રેસ કેમ થઈ છું? I don't know. Oh, because મારા ફેન્સ લોકો મને મળશે, મારી સાથે ફોટોઝ પડાવશે, તો મારા ફોટોઝ સારા આવે ને એટલે વિડીયો માટે તૈયાર થતા પડે. પિક્ચર માટે, પિક્ચર જોવા જાઉં છું ને, હિરોઈન પિક્ચર જોવા જાય તો સારી તૈયાર થઈને જાય.
થઈ ગયું તારું?
મારી ચેનલ છે ને, તો હું કટ કહીશ, બરાબર?
હમ.
ઓકે, કટ. ભાઈ, અમે લોકો આવી ગયા છે મૂવી જોવા માટે. મર્દાની મૂવી જોવા આવ્યા છે. હું બહાર આવી છું, ઇન્ટરવલ પડ્યો છે. હું બહાર આવી છું પોપકોર્ન ને એવું લેવા, વોશરૂમ જવા માટે આવી છું. ભાઈ ઉપર છે, ઓર્ડર આપી દીધો છે, હમણાં થોડી વારમાં જઈશ ઉપર. મૂવી બહુ મસ્ત છે ઇન્ટરવલ સુધી તો. આગળ જોઈએ હવે કેવું છે, મળીએ થોડી. તો ભાઈ, અમે લોકોએ જોઈ લીધું છે મૂવી. સારું હતું, પણ મને સેકન્ડ વાળું વધારે ગમ્યું હતું. આને ગમ્યું, પણ આ બી સારું હતું, એવું નથી એ નહોતું સારું. તને કેવું લાગ્યું મૂવી?
મસ્ત મસ્ત. લોંગ ટાઈમ પછી થિયેટરમાં મૂવી જોયું.
એ તો જોતો જ નહીં, એનો શોખ જ નહીં મારા જેમ.
છેલ્લે કઈ જોયું? પેલું કાર્ટૂન વાળું જોયું, એનિમેશન. ના, એનિમેશન નહીં, પેલું એવું સ્નીચ.
જ કઈ હતું?
પેલું બ્લુ કલરનું ને પેલું કૂતરા જેવું દેખાય.
હા, તને એવા બધા પિક્ચર વધારે ગમે?
ડિઝનીનું મૂવી છેલ્લું એ જોયું હતું.
હા,
મેં, લીસા ને અમારી સુપરવાઇઝર હતી ને, એની ડોટર નાની હતી, કોકો એનું નામ. તું જોયું છે તમારી ત્યાં.
અહીં નીચે જઈએ છીએ અમે લોકો. મને પણ સેકન્ડ પાર્ટ વધારે ગમ્યો હતો આના કરતાં. જાનકીનું કામ પણ સારું છે.
એનું કામ બી સારું.
જાનકીનું કામ પણ.
એનું સ્પિન ઓફ મૂવી આવશે હવે. હા, મર્દાની ફાતિમા.
મર્દાની ફાતિમા, પેલું નામ એ શબાના જેવું, મર્દાની ફાતિમા. રૂકો રૂકો. ભાઈ, સારું હતું, મજા આવી. અને બસ ઘરે જઈએ છે. મમ્મી માટે પોપકોર્ન લીધું છે અમે તો અમે દર વખતે લઈએ છીએ, મતલબ હું લઉં છું. જ્યારે બી મૂવીઝ જોવા આવીએ ત્યારે મમ્મીને પોપકોર્ન બહુ ભાવે, પોપકોર્ન તો અમે લઈએ છીએ. તો બસ ઘરે જઈએ. ચાલો, જો ભાઈ, ખાલી મોલનો પણ વિડીયો બતાવી દો. હોરર મૂવી સારી બનાવી, બનાવી હોય તો. શું આમાં શું આવ્યું? Gift voucher.
જો બેલેન્સ એ ગયેલું છે.
એના ઉપર જ આવે હે ને. સાલા સાલા હોશિયાર છે એ, પણ એ લોકો કરતાં હોશિયાર આપણે છીએ.
બેલેન્સ આમ કે કરે.
ચાલ, અહીંયા આપણે બે આવી જઈએ અહીંયા જો. યે.
Bye bye guys, take care, good night. સુઈ જાઓ બધા. એન્ડ કરીએ.
તારા બહુ એન્ડ હે વીડિયો. મેં હું મેન, મેં હું. પેલો કયું પિક્ચર, અંદાજ અપના અપના, એમાં કોણ હોય છે? તેજા મેં હું, માં કિધર હે.
માં કિધર તેજા મેં હું, માં કિધર. આમિર ખાનનો નવો વિડીયો આવ્યો હતો ને, એમાં કહેતો હતો, તકિયા ઇધર હૈ.
હા.
અમીર ખાન મેં હું, તકિયા ઇધર હૈ. અરે અમીર ખાન મેં હું, તકિયા ઇધર હૈ.
પણ એ તો ઘટું કોપી લાગતો હતો. ચલો ભાઈ, ઘરે પહોંચીએ અમે લોકો. ટાટા કહી દે, ટાટા મોલને ટાટા કહી દે.
ટાટા mall.
Tata mall, Zudio mall. ભાઈ, અમે લોકો કેફેમાં આવ્યા છીએ થોડી વાર બેસવા. ચાલો.
બદન પે સિતારે લપેટે હુએ. પેલું નાનપણમાં કરતા હતા આપણે.
નરેશ કનોડિયાજી.
નરેશ કનોડિયા.
ભાઈ, અમે લોકો કેફેમાં બેઠા છીએ અને કોફીને એવું ઓર્ડર કર્યું છે અને કોફી લીધી છે, મેં મિન્ટ મોજીતો લીધો છે. અને હવે થોડી વાર અહીંયા બેસીશું, થોડું એન્જોય કરીશું, ગેમ વેમ રમીશું. અને થોડી વારમાં જઈશું. એ આવે એટલે ગેમ રમીએ અમે લોકો. ભાઈ, અમે ગેમ રમીએ છીએ.
એ ભાઈ, ગેમ હું બી કરું. હું બી બ્લોગ બનાવું, મારો નાનો મિની બ્લોગ.
હે? Mini blog. તું મારા બ્લોગમાં આવ્યો તારા. ફટાફટ રમવાનું હો. આ ભાઈ, આમાં આમ નાખવા.
Let's go. અચ્છા.
અલ્યા, આના ચક્કરમાં થતું નહીં. યે એ તડે પાછી આવી ગઈ.
જીતી ગઈ, જીતી ગઈ. તું હારી ગયો, તારા બ્લોગમાં તું હારી ગયો, મારા બ્લોગમાં હું જીતી ગઈ.
એ તો મેં જીતાડી, તારો બ્લોગ છે ને એટલે.
તો તારો બી તો હતો.
જીતાડી.
સારું, ચલ.
ચાલ.
છે.
એ આના ચાલે.
અરે યાર, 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 અરે અરે યાર, નહીં, બાપરે.
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે. તારા જ પાંચ છે એટલે એક મારું છે.
ચલ ચલ ફટ, ચલ ફટ, ચલ ફટ, ચલ ફટ, ચલ ફટ, ચલ ફટ, ફટ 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 ફટ.
એક તારું એક્સ્ટ્રા આવે.
અરે યાર, અરે યાર, અરે મમ્મી. અરે યાર. એ ચીટિંગ નહીં.
ચીટિંગ ક્યાં કરી? આ જો ને, આ રબડ જ એની હોય.
એક વખત જીત્યો એમાં કૂતરા મારું નાક તોડ નાખ્યું.
નાક તૂટી ગયું?
સખત વાગ્યું મને નાકમાં.
ખાલી આડ્યો મારો હાથ હવે. એક્ટિંગ કેવી મસ્ત કરી છે. કે એક્ટિંગ.
એક આલીસ ને હાચન બહુ જોરથી વાગ્યો.
સાચી?
હા.
I'm sorry.
હાડકામાં.
I'm sorry.
તું પાછો સોરી કહીશ મને? એ ગેમ ચાલુ થયા પહેલા સાલા ચીટિંગ ના કરીશ. ચીટિંગ, ચીટિંગ કરે, ચીટિંગ કરતા હે સાલા, ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે. તું છે ને ગટુ, ચીટિંગ કરે છે.
હું શું ચીટિંગ કરું?
તું મારું ઉક્કી બી તારી એ કરી દે છે.
ઉભી રહો, ઉભી રહે, મારી પાંચ થઈ ગઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તારી બે કરાય.
બરાબર જ છે, ચાલ. પણ આપણે તો આમ જ કરવાનું છે ને, એકબીજાને મોકલવાનું છે.
કોપીરાઇટ આવે.
તો ભાઈ, આવી ગઈ છે કોફી. આ કોફી પીશે.
Cafe latte, cafe latte, cafe latte.
પણ તે ખાલી કોફી મંગાવી હોત, લાત તો હું તને મારી દેત.
તો ખાલી શુગર ને દૂધ જ નાખ્યું.
એ નહીં નાખવાનું ને, ચાલે. મારો મોજીતો છે, મોજીતો.
Cafe latte,
મોજમાં આવી જાય, મોજમાં.
cafe latte,
કઈ કઈ કોફી આવે ગટુ? કેફે લાતે, પછી
cafe latte, americano,
America. તે મોડું આમ ના કર્યું હોય તોય તું બોલી શકે.
પછી ફ્રેન્ચ વેનીલા, પછી
તું મમ્મી જેવું કેમ કરે? આમ જવાનું, પછી આમ જવાનું, પછી આમ ફોન પર વાત કરતી હોય.
પણ હું બહુ ઓછું પીવું છું. ડી
હવે તું પીસ.
હું એક ટેગ કરું છું,
હંસા चाय लेके आती है या बाहर से मंगवा लूं?
ટેગ કરું છું એમને, તો એમનું થોડું પ્રમોશન થાય ને.
સારું, ચાલો.
મંગુબેન વાસણ ધોતા બરાબર બરાબર ધોવો છે ને.
આ છે અસલિયત.
આ થોડું રહી ગયું છે પેલું,
ભાગાઈ થઈ ગઈ.
આ થોડું રહી ગયું છે. આ જો આ, અચ્છા, આ કાણું છે. મેં કીધું ડાઘો છે કશા, આ તો કાણું છે. મંગુબેનના વ્યુઅર્સ જો, કેટલી મહેનત કરે છે છોકરી. ધો, તમે વાસણ ધો.
હમણાં સુંદર હતી, હવે જો કામ વાળી.
બતાવો, પ્રોફેશનલ વાસણ, પ્રોફેશનલ કામવાળી.
આ નડે છે મને.
શું નડે છે?
આ મારું આમ આમ સ્કેલ નહીં આવતો બરાબર. આવશે.
શું શું કર્યું આજે વ્યુઅર્સ, જરા બતાવો તમારે.
મુझे घर जाना है. ચલો, આલિયા ભટ્ટ નો વિડીયો, મુझे સાજન કે ઘર જાના. પછી આ રીતે વાસણ ધોતે, મુझे ઘર જાના હૈ.
મારો સાજન ક્યાંક ધોતો હશે વાસણ બિચારે, કેમ કે હું નહીં ને એની જોડે.
हंस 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 तो
એ હટ.
वो दांत में थोड़ा वो फंसा।
પાલક, મેડમ, આપને પાલક કી સબ્જી ખાઈ હતી? તો કેટલી બકવાસ એડ, કોઈ હોતું હશે એવું? મતલબ રાતની પાલક હોતી હશે સવારે? ગમે એટલું ગંદુ કોલગેટ હોય તો એ કાઢી જ નાખે યાર. કોલગેટ નહીં, મતલબ કોઈ બી ટૂથપેસ્ટ, કોલગેટ નહીં હેડ. બે ભાભીનો ફોન આવ્યો છે, બતાય ને બધાને જોવું હોય.
ના, કામ પર છે, કામ પર છે. એ પિકાચુ છે. Everyone want to say hi. Baba, hello. કામની વાત, કામની વાત.
Busy.
Sister vlog, everyone missing you, just say hi.
તમને લોકોને ઇંગ્લિશ આવડતું હોય તો તમે લોકો મને કહી શકો છો કે આ શું બોલી રહ્યા છે, કેમ કે મને નથી આવડતું.
Hello, hello.
Hello, network.
Everyone want to say hi on vlog. Everyone missing you. Just say hi.
હા, પણ દેખાતો જ નહીં તો.
નહીં, એને ઇન્ટરેસ્ટ નથી મારા ખ્યાલથી. નહીં ગમતું એવું. Okay, I got it. Okay, bye bye. અરે, નહીં ગમે.
ઇન્સલ્ટ તમારું, મારું અને આનું તો ઘોર અપમાન.
ના, જોબ પર છે ને.
ઘોર એટલે હળહળતું અપમાન કહેવાય ને, એ હતું આ. વાઈફ ઇન્ડિયાની હોય કે બહારની હોય,
મારા
વાઈફ વાઈફ.
વાઈફ વાઈફ જ હોય.
એ જોબ પર છે ને એટલે.
જોબ પર હોય તો એ નહીં વાત કરતી.
બહાના. આ પતિ છે.
પતી ગયેલો.
બિચારાનું તોબડું જો લાગે છે ને પતિ પરણ્યા એટલે પતિ પતી ગયા.
પતી ગયેલો.
Expiry date.
અને આ મેડમને પિક્ચર જોવા આવું હતું અમારી જોડે.
લંગડી લંગડી ઘોડી, લંગડી
મને પૂછવું તો જોઈએ. અમે પૂછીએ ને તું હા પાડી દે તો
હવે છે બેટા,
ઘોડી લાલ
નહીં.
અહીંયા ખુદલી કર ને.
એમ નહીં, હવે પૂછીએ અને હા પાડ દે તો?
અહીંયા આમ કર ને, કરડે છે.
કયા?
તને તો ખંજવાળવા માટે જ રાખ્યો છે. મને અહીંયા ખબર નહીં કશું કરડી ગયું છે, બહુ જ ગંદુ વાળું કોઈ જીવડું, તો ત્યાં બી બિચારાને કાલે ખંજવાળ્યા.
મને અહીંયા કાલે ખાણા જ આવતી હતી અહીંયા જો.
અચ્છા, આપણે પેલું પૂછ્યું હતું ને, લંગડી ઘોડી લાલ લબાકા, હું બોલી હતી ને એ બરાબર હતું.
મને કીધું ને એક ભાઈ કમેન્ટ કરી છે, મેં વાંચી, ગટુભાઈ કે તમારા બેન સાચું કહે છે.
તું ગયડી ઘોડી કહેતો.
ના, હું લંગડી ઘોડી કહેતો હતો. અરે લંગડી, હા, હવે તું પણ
અચ્છા, હા, તું લંગડી કહેતો હતો, સોરી.
લંગડી ઘોડી લાલ લગામ,
અચ્છા, હવે ગૂગલ કરશે ભાઈ, તમને લોકોને બી જુઠ્ઠા પાડશે.
બુદ્ધિ ઘોડી લાલ લગામ આવે.
બુడ్ડી ઘોડી લાલ લગામ, ભાઈ એ સાચી છે, હું ખોટું?
સાચું છે, thank you. મારા સપોર્ટમાં લોકો છે. બીજું બી કંઈ હોય તો આવું કંઈક કહેજો.
અલી અલી, આરામથી આરામથી.
પછી અમે લોકો પેલું ચેલેન્જ કરવાના છે, કયું બધું પેલું, હા, કલર્સ વાળું, અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે ને, અલગ અલગ કલર વાળું.
લિફ્ટ વાળું. ખાલી ખાલી ખર્ચા
અને સારી સારી વસ્તુઓ લેજે.
ટ્રેન્ડિંગ. હું તો ટોયલેટ ક્લીનર આપશું.
હટ, સારી સારી વસ્તુઓ લેજે ને તો હું એક્સેપ્ટ જ નહીં કરું.
બસ.
અચ્છા, એવું બી હોય?
હા,
એ તો એક્સેપ્ટ કરે ના કરે.
હા, એ કર દે. આંગળા જરી કઈ કરી દે એમ થાય.
બ્લુ બ્લુ કે એટલે હાર્પિક આપવાનું.
આંગળા.
કેનેડાથી અમે લોકો મજૂર મંગાવ્યો છે
કેનેડાથી ખણવા મોકલ, ખણવા સ્પેશિયલ બોલાવે છે પ્રોફેશનલ.
ખંજવાળવા માટે. કેટલા વાગ્યા છે? ટાઈમ બતાવ્યો તું? ટાઈમ ટાઈમ કેટલા વાગ્યા આપણે અહીંયા ઇન્ડિયામાં?
કયા? કયા?
તો ઇન્ડિયામાં છે ને?
ઇન્ડિયામાં 148, 158.
હા, એટલા વાગે મારી મમ્મીને ખંજવાળ આવે છે અને એનો શ્રવણ કુમાર જે કાવડીમાં બેસાડીને લઈ જશે આ માતાને.
રાતના 2 વાગે. અલી, નીચે રાખે આંગળીઓ.
ગટુ, હવે કાવડી કામ નહીં લાગે, હવે તો બુલડોઝર.
જે બી છે.
જેબીજી નહીં લા, જેસીબી.
હા, એ જ.
જેસીબી ને કહે છે જેબીજી.
આંગળા એ કરી દે ખાલી બસ.
ગટુ, હે ગટુ,
હા.
Zero civic sense, zero knowledge. નવું આવશે.
હવે નવું આવશે, ઝીરો નોલેજ.
પેલો એક વિડીયો જોયો, એક જણાએ વિડીયો બનાવ્યો છે, આમ ફૂલ પરેડ ચાલે છે, પાછળ આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદીજી બી જાય છે, પછી આમ કહે છે ઝીરો સિવિક સેન્સ, એવો વિડીયો છે આખો.
બધા લોકોને પણ વિડીયો બનાવવાનો એટલા એ છે ને કાંડા.
ટ્રેન્ડિંગ. જીતી ગયો એ ઝીરો સિવિક સેન્સ.
જીતી જ જાય ને પાછી મોદીજી જતા, એનાથી મોટું શું હોય?
પાછો પ્રાઇમ મિનિસ્ટર આપણા આવું આવું કરે છે પરેડ, પેલો કે છે ઝીરો સિવિક સેન્સ.
અને
મને તો કહેતો ગુસ્સો મારે.
અને આજો અડધી રાત્રે મારી માં 2 વાગે મસાજની વાત નહીં કરતી, આ કોરિયન મૂવીઝ જોવે છે.
કોરિયન જોઈએ.
બસ.
બસ બસ.
દુખવા મંડી.
ચલો ભાઈ, ટાટા, બાય બાય. મૂવી મસ્ત લાગ્યું અમને.
મસ્ત સારી મૂવી.
સારી મૂવી હતી, મજા આવી. અને મમ્મી માટે અમે લોકો પોપકોર્ન લાવ્યો છે, વધેલું ઘટેલું.
રાની મુખર્જીની એક્ટિંગ.
પેલી નહીં સારી હતી.
રાની મુખર્જીની તો મસ્ત જ હોય છે પિક્ચર.
એનું કા
ના, પેલી બી સારી હતી, પેલી ગુજરાતી એક્ટર.
જાનવી બોડીવાલા, જાનકી બોડીવાલા.
જાનવી.
ચલો ભાઈ, tata, bye bye, good night. Video ગમ્યો હોય તો ખબર જ છે શું કરવાનું. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
સબરા કરાય ગાઈસ.
સબરા કાય કરજો. Tata, good night. Good night કહી દે.
સબસ્ક્રાઇબ.
લાલ વાલા બટન ને લાલ લાલ સનેડો કર દો ગાઈસ. બાય બાય, સબરા કરા ગાઈસ, સબરા કરા.
Bye bye, good night.